કેજરીવાલે ની સરકાર કરી દીધી છે ભાજપના શરણે એટલે ભાજપ વાળાને આદિવાસીઓના વોટ તોડવાની જે આખી યોજના છે તે એમને બનાવી છે નામના થકી એ વોટ તોડીને ફાયદો એમને ઉઠાવવો છે જેવી રીતના વિધાનસભાની ચૂંટણી ની અંદર કેજરીવાલ નું આપ પાર્ટીનું ગુજરાતમાં કશું હતું જ નહીં અને એને લાવીને વોટ તોડાવીને જે કોંગ્રેસને ફાયદો થતો હતો એ નુકસાનમાં કરી દીધો જે વિધાનસભાની અંદર જે ભાજપને ફાયદો કર્યો હવે પછીની ચૂંટણીમાં પણ ભાજપને ફાયદો કરવા માટે આ લોકોને ડેડિયાપાડામાં લાવી રહ્યા છે અને આદિવાસીઓમાંથી એક આગેવાન અમે જે બીટીપી દ્વારા ઉભા કરેલા એને સાથે લઈ જઈને એના મારફતે વોટ તોડાવીને એ લોકોએ હંમેશા ભાજપે આ ગુજરાતના આદિવાસી એરિયા પર રાજ કરવું છે એટલા માટેનું આ એક સંમેલન એ લોકો યોજી રહ્યા છે એ સ્પષ્ટ કહેવા માંગુ છું એ સમય આ જેલમાં રહે એટલે એટલો ફાયદો વધારે થાય આ લોકોને આપવાને એટલા માટેનું છે આ ત્રાગુ બીજું કંઈ નથી બાકી મારા મારીનો સામાન્ય કેસ છે એને શા માટે ત્રણસો સાત ને બધું એને વાયગું તો છે નથી બરોબર પણ આ એક પદ્ધતિ કે જેલ માં રહે એટલે એની નામના થોડી થાય તો આદિવાસી સમાજ એની હાથે જાય એના વોટ વોટ એટલા તોડી જાય આ લોકો તો એટલો ફાયદો ભાજપને થઈ જાય કેજરીવાલ ચૈતરભાઈ ના સમર્થનમાં આવે છે તો કેજરીવાલ જે બાય ઇલેક્શન થયું વિસાવદર અને કડીની અંદર તો તો એકલા વિસાવદરમાં ત્યાં જઈને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા બરાબર આ કડીમાં શા માટેની આવી હોય એની તો ડિપોઝિટ બી ગઈ ને તો આ ગુજરાતમાં આવીને સરકાર તો બનાવી શકવાના નથી એ ભાજપના સપોર્ટમાં જ આવે છે સરકાર નથી બનાવી શકવાના તો વારંવાર ગુજરાતમાં આવવાની શું જરૂર છે એમને મારે એમ કહેવું છે હા તો આદિવાસીઓના વોર્ડ જેટલા એ લોકો ખેંચી જાય એટલા ભાજપને ફાયદો થઈ જાય અહીંયા આગળ એટલા માટે આખું આયોજન બનાવીને એ લોકો કેજરીવાલને મોકલે છે અહીંયા આગળ ભાજપવાળા એ બધા લોકોને બહુ ઓછા લોકોને ખબર છે પણ બહુ અમારા જેવા લોકો છે એને તો અંદાજ આવે છે કે આમાં શું થઈ રહેવાનું છે એટલે આ એક ષડયંત્ર છે ભાજપને સત્તામાં રાખી મૂકવા માટે એનો આજે જબરજસ્ત ભાજપનો વિરોધ છે ગુજરાતની અંદર બી એનો પોતાનો આ ઘર છે ભાજપને એવું માને છે પણ એની અંદર જ એટલા બધા ગોટાળા આજે સહકારી માળખામાં દૂધ ધારામાં નરેગા યોજનામાં એને નરેગાને મરેગા યોજના બનાવી દીધી બરાબર શૌચાલય નથી બનાવ્યા આના પૈસા ઉધરી જાય તો લોકોને ખબર તો છે કે ભાઈ આ લોકોને મત આપીને શું કરવાના છે એના ડરને લીધે આવા માણસને બોલાવીને સહાનુભૂતિ થાય એટલા વોટ તૂટે ને એટલી સીટો આ લોકોને ફાયદો થાય એટલા માટે આવી રહેલો છે લાગણીથી નથી આવતો